ડિસ્ટ્રિક્ટ માઇનિંગ ફાઉન્ડેશનના ભાગે આવે આ રૂપિયા 2000 થી પણ વધારે ગામો જે માઇનિંગ થી સીધી રીતે અસરગ્રસ્ત છે ત્યાંના લોકોના શિક્ષણ માટે તેમના હેલ્થ માટે ત્યાંના પર્યાવરણ માટે ત્યાંના વૃદ્ધોના કલ્યાણ માટે ત્યાંની મહિલા અને બાળકોના કલ્યાણ માટે સેનિટેશન જેવા આઠ મુદ્દા ઉપર વાપરવાના હતા આ રૂપિયા વાપરવા માટે

डीएमएफ એટલે કે ડિસ્ટ્રિક્ટ માઇનિંગ ફાઉન્ડેશન દ્વારા પોતાના ઓડિટ રિપોર્ટ્સ એન્યુઅલ રિપોર્ટ્સ વિધાનસભાના પટલ ઉપર મૂકવા જોઈએ તેમાંથી એક પણ રિપોર્ટ અત્યાર સુધી વિધાનસભાના પટલ ઉપર મુકાયો નથી આ 756 કરોડ રૂપિયાનું ઓડિટ પ્રજા સમક્ષ વિધાનસભાના પટલ ઉપરથી ક્યારે મુકાશે તે સૌથી મોટો સવાલ છે આ કેગના અહેવાલમાં જયારે એમણે પાંચ જિલ્લા નો સર્વે કર્યો ત્યારે એકસો ઓગણપચાસ પ્રોજેક્ટો એવા હતા કે જ્યાં એમને ટેન્ડરિંગ પ્રક્રિયામાં ક્ષતિ દેખાઈ ત્યાં એમને એવું દેખાયું કે ક્યાં ખાનગી લોકોને ફાયદો કરવા પ્રોજેક્ટ મુકાયા છે ક્યાંક એવું દેખાયું કે અસરગ્રસ્ત વિસ્તારની બહાર પ્રોજેક્ટો કર્યા છે આ તો માત્ર પાંચ જિલ્લાની વાત છે તો માની લો કે આ ગુજરાતના સત્યાવીસ જિલ્લામાં કેટલા રૂપિયાની થઈ હશે સૌથી મોટો સવાલ થાય છે માઇનિંગ ઇન્ડસ્ટ્રી થી પર્યાવરણને નુકસાન થાય સીધે સીધે જે ગામડાઓ છે તેના પર્યાવરણ અને તેના આજુબાજુના બે હજાર એકસો થી પણ વધારે જે અસરગ્રસ્ત ગામડાઓ છે તેના પર્યાવરણની ચિંતા એ પણ ડીએમએફ કરવાની હોય છે ત્યાં પણ ડિસ્ટ્રિક્ટિંગ ફાઉન્ડેશનના લોકો નિષ્ફળ ગયા છે ફંડ પણ વધારે ડિસ્ટ્રિક્ટ ફાઉન્ડેશન ને મળ્યા તેમાંથી ત્યાં કરોડ થી પણ વધારે એટલે કે ત્યાં કરોડ સાહીઠ લાખની આસપાસ રૂપિયા વાપર્યા વગરના પડ્યા રહ્યા પર્યાવરણની ચિંતા કર્યા વગર પડ્યા આ પાંચ જિલ્લા મહેસાણા સુરત ભાવનગર પોરબંદર દેવભૂમિ દ્વારકાની જ વાત કરીએ તો જ્યારે પર્યાવરણ ઉપર પૈસા વાપરવાની વાત આવે તો માત્ર સુરતે બે ટકા રૂપિયા વાપર્યા છે એના સિવાય ચારે ચાર જિલ્લા અન્ય ચાર જિલ્લામાં શૂન્ય રૂપિયા એ પર્યાવરણના બચાવ માટે વાપરવામાં નથી આવ્યા બીજી બાજુ વાત કરીએ કે કરપ્શનની વાત આવે ભ્રષ્ટાચારની વાત આવે ત્યારે ડિસ્ટ્રિક્ટ માઇનિંગ ફાઉન્ડેશન્સ જાણે કે એપી સેન્ટર બની ગયા હોય મેવાના કેન્દ્રો બની ગયા હોય એ પ્રકારની પરિસ્થિતિ છે કેગ નો અહેવાલ જણાવે છે કે દેવભૂમિ દ્વારકામાં જ સાત પોઈન્ટ અઠ્ઠાણું કરોડ રૂપિયાના ટેન્ડર પ્રક્રિયા વગર બારડોલીની એક કંપનીને બારો બાર ટેન્ડર વગર કોન્ટ્રાક્ટ પધરાવી દેવામાં આવ્યા તો શું સરકારે કંપની ઉપર કોઈ પગલા લીધા સરકારે અધિકારીઓ ઉપર પગલા લીધા કે બારોબાર આ ટેન્ડર ની પ્રક્રિયા કર્યા વગર કરોડો રૂપિયા એક ખાનગી કંપનીને પધરાવી દીધા આ તો માત્ર પાંચ જિલ્લામાંથી બહાર આવ્યું આવા તો સત્યાવીસ જિલ્લાઓમાં શોધવા જઈશું તો મને લાગે છે કે ખૂબ મોટા પ્રમાણમાં આ કૌભાંડો બહાર આવશે